તો જય મોગલમાં મિત્રો, આપણે પીપોદરામાં આવેલો મોગલધામમાં દર્શન કરી લીધા છે. તમે પણ આવો અને તમે પણ દર્શન કરો.
અને હા મિત્રો, જય મોગલમાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
ભૂલતા જ નહીં. Welcome back to my full vlog YouTube. હાલમાં મેં આવી ગયો છું સુરત અને આપણે સાંજે જવાના છે. હવે ક્યાં જવાના એ તમને કહેવાનું નથી, તમને મિની બ્લોગમાં જોવાનું મળી જશે. હવે આપણે રોશનભાઈ જોડે જયેલા છે આપણે પીપોદરા મોગલમાના મંદિરે દર્શન કરી આવીએ, કારણ કે પછી આપણે જવાના છે, બહુ દૂર જવાના છે, જવાના છે ખરા, બહુ દૂર જવાના છે.
એ બી એક લોંગ ટૂર પર જવાના છે આપણે.
હા, એ માટે એના બ્લોગ પણ આવતા રહેશે, તો તમે સપોર્ટ કરતા રહો. અને હમણાં અમે જયેલા છે મોગલમાના મંદિરે, એ તમને બતાવું, તો વિડીયોમાં જોતા રહો ખાલી. અને ભાઈ, વરસાદ કેટલો પણ આવે, પણ આપણે આપણે એકવાર વિચારી લીધું ને કે જવાના તો જવાના, એટલે આપણે ગયેલા છે પીપોદરા મોગલમાના મંદિરે દર્શન કરવા માટે. તો ભાઈ, આપણે ફાઇનલી મોગલમાના મંદિરમાં આવી ગયા છે, જે પીપોદરામાં એક સાઈડ આવેલું છે, નેશનલ હાઈવે નંબર અડતાલીસ, સુરત પીપોદરા. તો ચાલો આપણે અંદર દર્શન કરી લઈએ. તો કેમ છો મિત્રો? જય મા મોગલ. તો આજે હું આવી ગયો છું સુરતના પીપોદરામાં આવેલું મોગલધામ, જ્યાં હું આજે દર્શન કરવા આવી ગયો છું. જેની એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો નેશનલ હાઈવે નંબર અડતાલીસ, સુરત પીપોદરાના એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે મોગલધામ, તમે જોઈ શકો છો. તો તમે પણ આવો અને અહીંયાનો, તો ભાઈઓ, આપણે તો આવીને દર્શન કરી રહ્યા છે, તમે પણ આવો અને એકવાર દર્શન જરૂરથી કરજો. જય મા મોગલ. રોશનભાઈ, જય મા મોગલ.
જય મા મોગલભાઈ, જય મોગલ.
તમે પણ આવો, દર્શન જરૂરથી કરજો. તો જય મોગલમાં મિત્રો, આપણે પીપોદરામાં આવેલો મોગલધામમાં દર્શન કરી લીધા છે. તમે પણ આવો એટલે તમે પણ દર્શન કરો.
અને હા મિત્રો, જય મોગલમાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
ભૂલતા જ નહીં.